યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ કરવાનો છે, ત્રીજા અધ્યાયના 34મા શ્લોકનો. તો 34મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીએ એ પહેલાં આપણે શ્રી ગીતા મહાત્મય અનુસંધાન એમનો 12મો અને 13મો શ્લોકનો અનુવાદ સાંભળી લઈએ. ભગવાન કહે છે કે જે મનુષ્ય પોતે ગીતા શાસ્ત્રનું વાંચન તેમજ શ્રવણ જાણતો નથી, બીજા પાસેથી જેણે એ સાંભળ્યું નથી, જેને એનું જ્ઞાન નથી, જેને એના પર શ્રદ્ધા નથી અને ભાવના પણ નથી, એ મનુષ્ય લોકમાં ભટકતા ભૂંડ જેવો છે. એનાથી નીચ બીજો કોઈ મનુષ્ય નથી, કેમ કે ગીતાને એ જાણતો નથી. તો આપણે નિયમિત શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ. હરિ ત્રીજા અધ્યાયના 34મા શ્લોકમાં ભગવાન કહે છે કે ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં પ્રત્યેક ઇન્દ્રિયના પ્રત્યેક વિષયમાં મનુષ્યના રાગ અને દ્વેષની વ્યવસ્થા એટલે અનુકૂળતા અને પ્રતિકૂળતાના કારણે રહેલી છે. મનુષ્યએ તે બંનેને વશ નહીં થવું જોઈએ, કેમ કે તે બંને તેના પારમાર્થિક માર્ગમાં વિઘ્ન નાખનારા શત્રુઓ છે. તો આ હતું 34મા શ્લોકનો અનુવાદ. હવે તેમનું વિસ્તારથી વર્ણન સાંભળશું. પ્રત્યેક ઇન્દ્રિયના પ્રત્યેક વિષયમાં રાગ દ્વેષને અલગ અલગ રહેલા બતાવવા માટે પ્રત્યેક ઇન્દ્રિય એટલે શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને ઘ્રાણ ના પ્રત્યેક વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાં અનુકૂળતા પ્રતિકૂળતાની માન્યતાના લીધે મનુષ્યના રાગ દ્વેષ સ્થિર રહે છે.
ઇન્દ્રિયના વિષયમાં અનુકૂળતાનો ભાવ થવાથી મનુષ્યનો તે વિષયમાં રાગ થઈ જાય છે અને પ્રતિકૂળતાનો ભાવ થવાથી તે વિષયમાં દ્વેષ થઈ જાય છે. વાસ્તવમાં જોવામાં આવે ને તો રાગ અને દ્વેષ ઇન્દ્રિયોના વિષયોમાં નથી રહેતા. જો વિષયોમાં જ રાગ દ્વેષ સ્થિર હોય તો એક જ વિષય બધાને સમાન રૂપે પ્રિય અથવા અપ્રિય લાગશે, પરંતુ એવું નથી હોતું. જેમ કે વર્ષા કિસાનને તો પ્રિય લાગે છે, પણ કુંભારને અપ્રિય લાગે છે. એક મનુષ્યને પણ કોઈ વિષય સદા પ્રિય કે અપ્રિય નથી લાગતો. જેમ કે ઠંડી હવા ગરમીમાં સારી લાગે છે, પણ શરદીમાં ખરાબ લાગે. આ રીતે બધા વિષયો પોતાની અનુકૂળતા કે પ્રતિકૂળતાના ભાવથી જ પ્રિય અથવા અપ્રિય લાગે છે. અર્થાત મનુષ્ય વિષયોમાં પોતાને અનુકૂળ અથવા પ્રતિકૂળ ભાવ રાખીને તેને સારો કે ખરાબ માનીને રાગ દ્વેષ રાખે છે. એટલા માટે ભગવાને રાગ દ્વેષને પ્રત્યેક ઇન્દ્રિયના પ્રત્યેક વિષયમાં રહેલા બતાવ્યા છે. વાસ્તવમાં રાગ દ્વેષ માનેલા અહમ હુંપણામાં રહે છે. શરીર સાથે માનેલો સંબંધ જ અહમ કહેવાય છે. આથી જ્યાં સુધી શરીર સાથે માનેલો સંબંધ રહેશે ત્યાં સુધી એમાં રાગ અને દ્વેષ તો રહેશે જ. અને તે રાગ અને દ્વેષ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોમાં પ્રતીત થાય છે. આ જ અધ્યાયના 38માંથી 43મા શ્લોક સુધી ભગવાને તે રાગ દ્વેષને કામ અને ક્રોધના નામ આપ્યા છે. રાગ અને દ્વેષનું સ્થૂળ રૂપ કામ અને ક્રોધ છે. 40મા શ્લોકમાં બતાવ્યું કે આ કામ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિમાં રહે છે. વિષયોની જેમ તેઓમાં ઇન્દ્રિયો, મન અને બુદ્ધિમાં કામની પ્રીતિથી થવાના કારણે ભગવાને તેમને કામનું નિવાસસ્થાન બતાવ્યું છે.
જેવી રીતે વિષયોમાં રાગદ્વેષની પ્રતીતિ માત્ર છે, તેવી જ રીતે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિમાં પણ રાગદ્વેષની પ્રતીતિ માત્ર છે. તે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ તો કેવળ કર્મ કરવાના ઓજાર છે. તેઓમાં કામ, ક્રોધ અથવા રાગદ્વેષ છે જ ક્યાં? આ સિવાય બીજા અધ્યાયના 59મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરવાવાળા પુરુષના વિષય તો નિવૃત્ત થઈ જાય છે, પણ એની અંદર રહેવાવાળો એનો રાગ નિવૃત્ત નથી થતો. આ રાગ પરમાત્માનો સાક્ષાત્કાર થાય ત્યારે જ નિવૃત્ત થાય છે. રાગદ્વેષની વૃત્તિ ઉત્પન્ન થતાં તેણે સાધન અને સાધ્યથી કદી નિરાશ ન થવું જોઈએ. વળી રાગદ્વેષની વૃત્તિને વશીભૂત થઈને તેણે કોઈ કાર્યમાં પ્રવૃત્ત અથવા નિવૃત્ત ન થવું જોઈએ. કર્મોમાં પ્રવૃત્તિ કે નિવૃત્તિ શાસ્ત્ર અનુસાર જ હોવી જોઈએ. જો રાગદ્વેષના કારણે સાધકની કર્મોમાં પ્રવૃત્તિ કે નિવૃત્તિ થતી હોય તો એનું તાત્પર્ય એ થાય કે સાધક રાગ દ્વેષને વશ થઈ ગયો છે. રાગપૂર્વક પ્રવૃત્તિ કે નિવૃત્તિ થવાથી રાગ પુષ્ટ થાય છે અને દ્વેષપૂર્વક પ્રવૃત્તિ કે નિવૃત્તિ થવાથી દ્વેષ પુષ્ટ થાય છે. આ રીતે રાગ દ્વેષ પુષ્ટ થવાના ફળ સ્વરૂપે પતન થાય છે. જ્યારે સાધક સંસારનું કાર્ય છોડીને ભજનમાં લાગે છે ત્યારે સંસારની અનેક સારી અને ખરાબ સ્ફુરણાઓ ઉત્પન્ન થવા લાગે છે, જેનાથી તે ગભરાઈ જાય છે. તો અહીંયા ભગવાને સાધકને જાણે આશ્વાસન દે છે કે તેણે તે સ્ફુરણાઓથી ગભરાવું નહીં. એ સ્ફુરણાઓની વાસ્તવમાં સત્તા જ નથી, કેમ કે એ ઉત્પન્ન થાય છે અને એવો સિદ્ધાંત છે કે જે ઉત્પન્ન થાય એ નષ્ટ થવાવાળું હોય. આથી વિચારપૂર્વક જોવામાં આવે તો સ્ફુરણાઓ આવી નથી રહી, ઉલટાની જઈ રહી છે. કારણ એ છે કે સંસારનું કાર્ય કરતી વખતે તક ન મળવાથી સ્ફુરણાઓ દબાયેલી રહે છે અને સંસારનું કાર્ય છોડતા જ તક મળવાથી જૂના સંસ્કારો સ્ફુરણાના રૂપમાં બહાર નીકળવા લાગે છે. આથી સાધકે સારી કે ખરાબ સ્ફુરણાઓને પણ રાગદ્વેષ નહીં કરવો જોઈએ. ઉલટાનું સાવધાનીપૂર્વક તેમની અપેક્ષા કરતા રહીને પોતાએ તટસ્થ રહેવું જોઈએ. આ રીતે તેણે પદાર્થ, વ્યક્તિ, વિષય વગેરેમાં પણ રાગદ્વેષ નહીં કરવો જોઈએ. તો 34મા શ્લોકનું વિસ્તારથી વર્ણન ઘણું મોટું હોવાથી પહેલો ભાગ અત્યારે આપણે સમાપ્ત કરીએ છીએ. બાકીનું વર્ણન હવે બીજા ભાગમાં સાંભળશું. તો તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ 34મા શ્લોકને સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.